દોસ્તો, અમે આવી ગયા છે આજે દરો રમવા માટે. આ છે હાર્દિક, આ છે કિસ્મત, આ છે અમારે નાખવા માટે, આ છે દરો. ચલો ચાલુ કરો. બોલર તો બુમરાહ જેવો હો બાકી. હા હા હા, વાત ના થાય. ભલે ના આયા તો વગર જેવો લાગતો હોય પણ બોલર હા ખતરનાક હો. હવાની સ્ટાઇલ તો જુઓ ભાઈ બસ, વો તેરી.